એક ગુરુ હતા, એમના બે શિષ્ય હતા. ગુરુ શિષ્યની પરીક્ષા કરવા ઈચ્છતા હતા. એક શિષ્યને બોલાવી અને તેમણે કહ્યું, બતાવો, આ જગત કેવું છે? તને આ જગત કેવું લાગે છે? શિષ્યએ કહ્યું, બહુ જ ખરાબ છે. આ જગતમાં સર્વત્ર અંધકાર જ અંધકાર છે. આપ જ જુઓ, એક દિવસ છે અને બે રાત્રિ છે. બે રાત્રિની વચ્ચે એક દિવસ. પ્રથમ રાત્રિ અંધકાર જ અંધકાર, પછી દિવસ પ્રકાશ જ પ્રકાશ, વળી પાછી રાત્રિ અંધકાર જ અંધકાર. એક વખત પ્રકાશ અને બે વખત અંધકાર, એટલે આ જગતમાં અંધકાર જ અંધકાર છે. જેવી રીતે આ જગતમાં અંધકાર વધારે અને પ્રકાશ ઓછું છે, એવી જ રીતે આ લોકોના જીવનમાં સુખ ઓછું અને દુઃખ વધારે છે. બધાને દુઃખ અને દુઃખ જ છે. આ જીવન દુઃખથી ભરેલું છે. ગુરુજીએ આ જ પ્રશ્ન બીજા શિષ્યને પૂછ્યું અને કહ્યું, બોલો, આ જગત તમને કેવું દેખાય છે? શિષ્યએ જવાબ આપ્યો, ગુરુદેવ, આ જગત તો બહુ સુંદર છે. આમાં ખુશી અને ખુશી જ છે. બધાના જીવનમાં પ્રકાશ જ પ્રકાશ છે. રાત્રિ પ્રસાર થાય કે પ્રકાશ, પ્રકાશનું આગમન થાય કે અંધકાર દૂર થઈ જાય. યથાર્થને પ્રગટ કરે છે આ પ્રકાશ. જે વસ્તુ અંધકારથી આવૃત હોય છે તેને ક્ષણભરમાં અભિવ્યક્ત કરી દે છે આ પ્રકાશ. ગુરુદેવ, કેટલું સુંદર અને સોહામણું છે આ જગત. બે દિવસ અને એક રાત્રિ, પ્રકાશનું પ્રમાણ વધારે અને અંધકારનું પ્રમાણ ઓછું. આ જીવનમાં ઉજવાસ અને ઉજવાસ જ છે. પ્રશ્ન એક સમાન રીતે પૂછાયો. જવાબ આપનાર બે જણ હતા. રાત્રિ બંને માટે સમાન હતી અને દિવસ પણ બંને માટે સમાન, પણ ફરક હતું તો માત્ર દ્રષ્ટિકોણનું. એકને પ્રકાશની ચમક વધારે દેખાઈ અને તેણે તેનું મૂલ્યાંકન કર્યું. એકને અંધકારનું પ્રમાણ વધારે દેખાયું અને તેણે તેનું મૂલ્યાંકન કર્યું. મિત્રો, એટલે જ કહેવાયું છે કે જેવી દ્રષ્ટિ તેવી જ સૃષ્ટિ. તમે જેવી દ્રષ્ટિ રાખશો એવી જ સૃષ્ટિનું સર્જન થશે. તમે સારું વિચારશો તો તમારા જીવનમાં બધું સારું થશે. તમે જો નેગેટિવ અને ખરાબ વિચારશો તો તમારા જીવનમાં બધી નેગેટિવિટી જ ફેલાશે અને બધું ખરાબ જ થશે. એટલા માટે મિત્રો, હંમેશા સારા વિચાર રાખો, હંમેશા સારું વિચારો તો તમારી આસપાસ બધું સારું જ થશે. એટલા માટે સારું વિચારો, સારા કર્મ કરો, હંમેશા ખુશ રહો અને તમારા જીવનમાં મસ્ત રહો. કારણ કે ઉપર તો કાંઈ જ નથી લઈ જવાનું. ખાલી હાથ આવ્યા છીએ અને ખાલી હાથ જવાનું છે.